ઓડ શહેર ના નિલકંઠ મહાદેવ મંદિરે શાવન માસના સોમવારની ઉજવણી. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સુપ્રસિદ્ધ નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણ માસના સોમવારના દિવસે દાતાશ્રી પૂર્ણિમા ચોકના મહેન્દ્રભાઈ કાશીભાઈ પટેલ તરફથી ફૂલવાડી ભરવામાં આવી. શ્રાવણ માસના અંતિમ દિવસે પૂર્ણિમા ચોકના અમેરિકામાં રહેતા મહેશભાઈ રામમાભાઈ પટેલ તરફથી ઘીના મહાદેવ બનાવવામાં આવશે. શ્રાવણ માસના પહેલા સોમવારથી જ શ્રદ્ધાળુઓ શિવમય બની ભકિતમય બન્યા. પવિત્ર પાવનકારી શ્રાવણ માસના પહેલા સોમવારે શ્રદ્ધા અને ઉમંગભેર શિવ ઉપાસના કરવામાં આવી. શ્રાવણ માસના આજે પહેલા દિવસની વહેલી સવારથી શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવભક્તોએ દેવધિદેવ મહાદેવને જળાભિષેક, બીલીપત્ર ચઢાવી પૂજાવિધિ કરીને ધન્યતા અનુભવી હતી. ઓડ શહેરના શિવ મંદિરોમાં દેવાધિદેવ દેવ ભગવાન શિવજીની પૂજા અર્ચના આરતી કરવામાં આવી. દશાંશ પાંચ ઓગસ્ટના રોજ શ્રાવણનો પહેલો સોમવાર છે. ધર્મશાસ્ત્રોમાં સોમવાર વ્રતનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્યક્તિ વ્રત રાખે છે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.